ડેરી ફરી એકવાર વિવાદમાં આવી છે. ડેસર તાલુકાના રાજપુર દૂધ મંડળીમાં ગેરરીતિના આરોપ લાગ્યા. દૂધ મંડળીમાં બનાવટી ગ્રાહકોના નામે દૂધ ભરાતું હોવાના આક્ષેપ લાગ્યા છે. તાલુકા પંચાયત સદસ્ય રાજદીપસિંહ પરમારે આરોપ લગાવ્યો. ડેરીના ડિરેક્ટર કુલદીપસિંહ રાઉલજી સામે ગેરરીતિને લઈને ફરિયાદ નોંધાવી છે. કુલદીપસિંહ વેજપુરના વતની હોવા છતાં રાજપુરમાં દૂધ ભરાતું હોવાનો દાવો કર્યો. તપાસમાં કુલદીપસિંહ પાસે કોઈ પશુધન ન હોવાનું ખુલ્યું. કોઈ પશુ ન હોવા છતાં દૂધ મંડળીમાં દરરોજ ચારથી પાંચ લીટર દૂધ ભરાતું હોવાની ફરિયાદ થઈ.
હોદ્દેદાર શ્રી આપણા કુલદીપસિંહ રાહુલજી જેવા મહાના મહાનુભાવો વડોદરા ડેરીના ડિરેક્ટર તરીકે જે ફરજ બજાવે છે, એમના નામથી અમારા ગામની અંદર એમની કોઈ ભેંસ નહીં, એમનો કોઈ દિવસ અમારા ગામમાં પગ નહીં, તો છતાં એમના નામથી અમારા ગામમાં દૂધ ભરાતું હોય એવી અમારી જોડે એમના એક દસ દિવસના ટ્રમ્પની અમારી જોડે સબૂતના પુખ્તાન રીતે અમારી જોડે એમની પાવતી છે, એમનું નામ છે, એમનો એકસો અઠ્ઠાવન નંબરનો એમનો ગ્રાહક નંબર છે.
ગ્રાહક
એ અમે આજ રોજ તમારી મીડિયા સમક્ષ તો હમણાં હાલ રજૂ નહીં કરતા, પણ જરૂર પડશે તો અમે રજૂ કરવા અમે બાહેધરી આપીએ છીએ.
આજ રોજ રાજપુર ગામના રહીશો દ્વારા મને એક રજૂઆત આવી હતી કે આપણે રાજપુર દૂધ મંડળીની અંદર કુલદીપસિંહ રાહુલજી ડિરેક્ટર છે, એમના નામે દૂધ ભરાય છે. તો એની તપાસ કરતા એમનો અમે જોયું કે એમનું રાજપુરમાં કોઈ ઠેકાણું નથી, ઠામ ઠેકાણું નથી, એમનું ઘર નથી, એમની ભેંસો નથી, તો આ દૂધ ક્યાંથી ભરાય છે રાજપુર મંડળીમાં?
કેટલું કેટલું ભરાય છે?
અંદાજિત જનરલમાં સાડા ચારથી પાંચ લીટર દૂધ દરરોજ સવાર સાંજ બંને ટંકનું.
તો સાંભળ્યું તમે, ફરીથી એક વખત વડોદરાની બરોડા ડેરી કે જે વિવાદમાં આવી છે. ડેસર તાલુકાના રાજપુર દૂધ મંડળીમાં ગેરરીતિના આરોપ લાગ્યા છે. દૂધ મંડળીમાં બનાવટી ગ્રાહકોના નામે દૂધ ભરાતું હોવાના આક્ષેપ લાગ્યા છે.